રાજકોટમાં અકસ્માત સર્જનાર બસ ચાલકની અટકાયત કરવામાં આવી છે. ઇન્દિરા સર્કલ પર અકસ્માત સર્જનારની પોલીસે અટકાયત કરી છે. ડ્રાઈવર ShishupalRana જેલ હવાલે કરાયો છે. અકસ્માતમાં ચાર લોકોનું મોત નીપજ્યું હતું. ઇજાગ્રસ્ત ચાલક સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતો.
ધરપકડ કરાઈ છે, શું વિગત સામે આવી છે?
ડ્રાઈવરની ગઈકાલે 20/0 સાંજે ધરપકડ કરવામાં આવી છે અને ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવેલું છે. ડ્રાઈવરના નિવેદન મુજબ એ એવું કહેવા માંગે છે કે હું બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને આ અકસ્માત સર્જાયો છે.
બેન, સ્પષ્ટપણે રિપોર્ટમાં સામે આવી ગયું છે કે બસમાં બ્રેક ફેલ પણ નહોતી અને બસ પણ 19 મહિના પહેલા જ લીધેલી હતી.
યસ.
તો પોલીસે શું ઇન્સ્ટ્રુમેન્ટ કર્યું?
એમાં અમે બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓથી. આરટીઓ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી, ડ્રાઈવરની ભૂલના લીધે જ આ અકસ્માત સર્જાયો હોઈ શકે.
મેડમ, ડ્રાઈવર એનો બચાવ કરી રહ્યો છે, સ્ટેરિંગ લોક થઈ ગયું છે એવી પણ એને સર્ટિફિકેટ થઈ.
ના, અમારા સમક્ષ એવી કોઈ હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય, એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં આવેલું નથી.
લાયસન્સ બાબતે શું કાર્યવાહી કરી?
મેડમ,
એમનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અમે પોલીસે આરટીઓને રિપોર્ટ કરી દીધો છે.
લાયસન્સ એક્સપાયર હતું અને
હા, લાયસન્સ એક્સપાયર હતું એ તપાસમાં વિગત મળેલી છે.
એક્સપાયર હોય તો જવાબદારી એજન્સી સંચાલકની આવે, સુપરવાઇઝરની આવે. તો પોલીસ આ બાબતે શું કાર્યવાહી કરી?
એજન્સીને અમે પોલીસ સમક્ષ હાજર રહેવા માટે નોટિસ આપી છે અને એજન્સી આજે.